नमस्कार दर्शक मित्रों आप देख रहे हैं जीपीएमसी न्यूज ट्वेंटी फोर लाइव मवदा नगर पालिका सामान्य चूंटी बेहजार पच्चीस संदर्भी बारे जनमित साथी वोर्ड नंबर त्रन म प्रचार रेली नु आयोजन कर आजruz મોતા નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025 વોર્ડ નંબર 3 ના ઉત્સાહી કર્મનિષ્ઠ પ્રજાના પ્રશ્નોના નિરાકરણ કરવા માટે હર હંમેશા આડીખમ રહેલી વા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની પેનલને બહુમતીથી વિજેય બનવા ઉમેદવાર નિશાબેન ઉમેશકુમાર સોલંકી, પરતકુમાર ગોકળભાઈ તડપદા, રાજનકુમાર રાકેશકુમાર પટેલ, હિનાબેન અજીતભાઈ તડપદા મોતા ભારતીય જનતા પાર્ટી સહીર સંગઠન તેમજ કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ પ્રચાર રેલીને વેગ આપ્યો હતો મહુધા ચુંડની પ્રભારી નટુભાઈ સોડાના માર્ગદર્શન હેઠળ આ પ્રચાર રેલી મહુધા વોર્ડ નંબર ત્રણ માં સરદારપોર કાછિયાવાડ વહરવાડ પઠાણવાડા કાજીની હવેલી જેવા વિસ્તારોમાં પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની પેનલને વિજયી બનાવવા માટે જંગી પ્રચાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર ભરતભાઈ તડપદા જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ મહુધા